આજે બનાવીશું કોબી બટાકાનું શાક. તેના માટે કોબીને સુધારી લીધી છે. ગરમ મસાલો 1 ચમચી, 2 ચમચી લાલ મરચું, ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી હળદર પાવડર, આદુ મરચાં અને લસણ, 2 ટમેટાં સુધારી લીધા છે, બટાકા સુધારી લીધા છે. આદુ મરચાં અને લસણને ખાંડી લઈશું. તેલ 2 ચમચા લીધું છે. તેલ આવી ગયું છે તો રાઈ એડ કરશું 1 ચમચી. બનાવીને રાખેલી પેસ્ટ એડ કરશું આદુ મરચાં લસણની. ટમેટાં મિક્સ કરી લઈશું. મસાલા એડ કરી દઈશું. મિક્સ કરીને થોડીવાર તેલમાં ચડવા દઈશું ટમેટાને. થોડુંક પાણી એડ કરશું, તેનાથી મસાલા બળી ના જાય નીચેથી. સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. કોબી એડ કરશું. બટાકા બરાબર મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયા છે મસાલા. ઢાંકીને થોડીવાર તેલમાં ચડવા દઈશું. સરસ તેલમાં ચડી ગયું છે. ખાંડ એડ કરશું 1 ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડવામાં પણ મીઠું એડ કરેલું છે તો સ્વાદ પ્રમાણે એડ કરીશું. ફરીથી મિક્સ કરી લઈશું. થોડુંક એવું પાણી એડ કરશું. મિક્સ કરીને ચડી જાય ત્યાં સુધી રહેવા દઈશું. ખોલીને જોઈ લઈએ. 2 મિનિટમાં સરસ શાક ચડી ગયું છે તો નીચે ઉતારી લઈશું. ધાણા એડ કરશું.
સર્વ કરી લઈશું. કોબી બટાકાની શાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.